ભાજપ પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કોરાટ નવસારી જિલ્લાની મુલાકાતે આવી પહોંચ્યા હતા. નવસારી પહોંચેલા કોરાટે સી આર પાટીલ સામે કોંગ્રેસને ઉમેદવાર પણ નથી મળી રહ્યો તેવું કહી વાક પ્રહાર કર્યો હતો. લોકસભા ચૂંટણી પ્રચારના ધમધમાટ વચ્ચે ભાજપ યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ નવસારી જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. નવસારી જિલ્લામાં યુવા મોરચાના કાર્યકરો સાથે કોરાટે બેઠક યોજી નવસારીથી ચૂંટણી લડી રહેલા પ્રદેશ અધ્યક્ષ અને વર્તમાન સાંસદ સી આર પાટીલને ફરી એકવાર રેકોર્ડ બ્રેક લીડ સાથે જીતાડવા હાકલ કરી હતી. સાથે જ પ્રશાંત કોરાટે કોંગ્રેસને નવસારી બેઠક માટે ઉમેદવાર પણ નથી મળી રહ્યો તેવું નિવેદન આપી પ્રહાર કર્યો હતો.
આજે નવસારી લોકસભાની ભારતીય જનતા યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા મોરચાના કાર્યકર્તાઓ યુથ ચલા બૂથ અંતર્ગત બૂથની અંદર નવા યુવાનોને, ફર્સ્ટ ટાઈમ વોટરને સંપર્ક કરીને મેક્સિમમ વોટિંગ થાય એ માટેના કાર્યક્રમો આગામી સાતમી તારીખ સુધી જે કરવાના છે એના માટેની આ બેઠક છે. જે રીતે આખા દેશની અંદર વાતાવરણ છે, એક જ નામ ચાલી રહ્યું છે, મોદીજીનું નામ ચાલી રહ્યું છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં જ્યારે ચૂંટણી લડાઈ રહી છે ત્યારે નવસારી લોકસભા સીટની અંદર પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. બે હજાર ઓગણીસની ચૂંટણીની અંદર આખા દેશની અંદર સર્વાધિક લીડ સાથે અને આઝાદીથી અત્યાર સુધીમાં સૌથી વધારે લીડ મળી હોય એ પ્રકારની આ સીટ અને આદરણીય પાટીલ સાહેબ જ્યારે ચૂંટણી લડતા હોય, કોંગ્રેસને અત્યારે ઉમેદવાર પણ મળ્યો નથી, પરંતુ યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર જઈને મેક્સિમમ વોટિંગ થાય, નવા મતદાતાઓ ભારતીય જનતા પાર્ટી કમળ તરફી મતદાન કરે એ માટેનું આ બેઠકની અંદર આયોજન કરવામાં આવ્યું છે. ગયા વખતની જે પાટીલ સાહેબની જે લીડ હતી એનો લીડનો રેકોર્ડ એ પોતે જ તોડે આ નવસારી લોકસભા સીટ ઉપર, એ પ્રકારનું આયોજન, એ પ્રકારનું કામ યુવા મોરચાના કાર્યકર્તાઓ કરવાના છે. ગયા વખતેની લીડ જોઈને અને જે રીતે જે રીતે અત્યારે વાતાવરણ છે આખા દેશમાં, જ્યારે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પારના નારા સાથે લોકોએ સ્વયંભૂ મન બનાવી લીધું છે, ત્યારે નવસારી લોકસભાના સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ પણ એમની લોકપ્રિયતા જોઈને અને લોકોએ જ્યારે મન બનાવ્યું કે મોદીજીને મત આપવો છે, ત્યારે કોંગ્રેસના લગભગ ઉમેદવાર ન મળે એ પ્રકારની સ્થિતિ છે.